ઓલપાડ તાલુકાના કીમ ખાતે આવેલ શ્રી વશિષ્ઠ ઇન્ટરનેશનલ સ્કૂલમાં શનિવારના રોજ માતૃ-પિતૃ વંદન કાર્યક્રમનું ભાવસભર અને સંસ્કારમય આયોજન કરવામાં આવ્યું. કાર્યક્રમનો મુખ્ય ઉદ્દેશ આજની નવી પેઢીને ભારતીય સંસ્કૃતિ સાથે જોડીને માતા પિતાના ત્યાગ, મહેનત અને તેમના અમૂલ્ય યોગદાનનું મહત્વ સમજાવવાનો હતો. આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં વાલીઓ ઉપસ્થિત રહ્યા. બાળકો દ્વારા રજૂ કરાયેલા વિવિધ નાટક, પ્રવચન અને કૃતિઓએ માતા પિતાના જીવનમાં કરેલા સંઘર્ષ અને સંતાન માટેની નિસ્વાર્થ સેવા રજૂ કરી, જેને જોઈ ઘણા વાલીઓની આંખમાં આંસુ આવી ગયા. વાલીઓએ પણ આ કાર્યક્રમને ભારતીય સંસ્કૃતિને જીવંત રાખવા માટે અત્યંત સરાહનીય અને યાદગાર ગણાવ્યો. શાળાના સંચાલક તેજેન્દ્રભાઈ સાવલિયાના માર્ગદર્શન હેઠળ કાર્યક્રમની શરૂઆત બ્રાહ્મણો દ્વારા વેદઘોષ સાથે કરવામાં આવી. ત્યારબાદ ભારતીય પરંપરા મુજબ મહેમાનોના વરદ હસ્તે દીપ પ્રાગટ્ય કરીને કાર્યક્રમનો શુભારંભ કરાયો હતો. શાળાના આચાર્ય દ્વારા સ્વાગત પ્રવચન આપવામાં આવ્યું અને મહેમાનોને ભગવદ્ ગીતા તથા પુષ્પગુચ્છ આપી સન્માનિત કરવામાં આવ્યા. આ પ્રસંગે શાળાના વિદ્યાર્થીઓ દ્વારા અવનવી સાંસ્કૃતિક કૃતિઓ રજૂ કરવામાં આવી, તેમજ માતા પિતાના મહત્વ વિશે ભાષણ પણ આપવામાં આવ્યું. આ સાથે પુલવામામાં શહીદ થયેલા વીર જવાનો યાદ કરીને બે મિનિટનું મૌન પાળવામાં આવ્યું. સાંસ્કૃતિક કાર્યક્રમ બાદ બ્રાહ્મણ દ્વારા વિદ્યાર્થીઓ પાસેથી માતા પિતાને તિલક કરાવવામાં આવ્યું, ફૂલહાર પહેરાવ્યા, આરતી ઉતારવામાં આવી અને માતા પિતાના આશીર્વાદ લેવામાં આવ્યા. આ દ્રશ્યો જોઈ સમગ્ર વાતાવરણ ભાવુક બની ગયું હતું. કાર્યક્રમમાં આમંત્રિત વક્તા ચાપરાજભાઈ જેબલિયા દ્વારા માતા પિતાનું જીવનમાં મહત્વ અને મૂલ્ય સમજાવતું પ્રેરણાદાયી પ્રવચન આપવામાં આવ્યું. તેમણે જણાવ્યું હતું કે માતા પિતા જ સાચા દેવતા છે અને તેમની સેવા જ શ્રેષ્ઠ પૂજા છે. તેમના આ વક્તવ્યથી બાળકો તેમજ વાલીઓ બંને લાગણીસભર બની ગયા હતા. શાળાના દીર્ઘદ્રષ્ટિ સંચાલક તેજેન્દ્રભાઈ સાવલિયા દ્વારા આયોજિત આ કાર્યક્રમ થકી નવી પેઢીમાં સંસ્કારોનું સિંચન થવાનો હેતુ સફળતાપૂર્વક સિદ્ધ થયો હોવાનું ઉપસ્થિતોએ જણાવ્યું હતું. અંતે રાષ્ટ્રગાન સાથે કાર્યક્રમ પૂર્ણ જાહેર કરવામાં આવ્યો હતો.
જય શ્રી કૃષ્ણ. મારું નામ કાશ્મીરા ઠુમર છે. મારું ચાઇલ્ડ નામ શિવમ ઠુમર છે, જે વશિષ્ઠ ઇન્ટરનેશનલ સ્કૂલ કીમમાં સ્ટડી કરે છે. આજે સ્કૂલ તરફથી એક પ્રોગ્રામ રાખેલો છે માતૃ પિતૃ વંદન કરીને, જે ખૂબ સરસ પ્રોગ્રામ રાખેલો છે. બધા ચાઇલ્ડ સ્ટુડન્ટ એમાં ડ્રામા, કોઈક ડ્રામા, ડાન્સ અને સ્પીચમાં પાર્ટિસિપેટ કરેલ છે. એમાં આજ મેં બી પાર્ટિસિપેટ કરેલું છે ડાન્સમાં મારા ચાઇલ્ડ સાથે, જે મને ખૂબ જ સરસ લાગેલું અને મારા ચાઇલ્ડની જે મેમરીઝ છે એની સાથે મને જોડેલી છે. આમને જ્યારે હું પોતે સ્કૂલમાં હતી ત્યારે જે ડાન્સમાં રહેલી, આજે મને યાદ અપાવી દીધી છે આ પ્રોગ્રામે. અને આજે વેલેન્ટાઇન ડે છે, જે ફક્ત કપલ માટે નથી, એ આપણે પૂરા પરિવાર માટે છે વેલેન્ટાઇન ડે. આજે આ લોકોએ જે સાબિત કરેલું છે કે એ જે વેલેન્ટાઇન ડે છે પ્રેમનું પ્રતીક છે, બટ આપણે આપણા ચાઇલ્ડ સાથે, પરિવાર સાથે, બધા સાથે એઝ એ તહેવાર તરીકે આપણે સેલિબ્રેટ કરી શકીએ છીએ. જે આ વશિષ્ઠ ઇન્ટરનેશનલ સ્કૂલ તરફથી બધા સ્ટુડન્ટને બી એક સારો મેસેજ આપેલો છે આ લોકોએ કે આ ડેને આપણે સરસ પ્યારના પ્રતીક તરીકે એ સેલિબ્રેટ કરી શકીએ છીએ.
मेरा नाम कल्पेश मौर्य है और ये मेरी लड़की है, इसका नाम है Jessica Maurya. Nursery class Shri Vashisht international school में पढ़ती है और आज इन लोग स्कूल में मातृ पितृ दिवस एक आयोजन किया हुआ है और ये बहुत अच्छा लगा क्योंकि आज वैसे हैप्पी वैलेंटाइंस डे है, बट स्कूल वालों ने मातृ पितृ दिवस माँ बाप का एक बच्चों के साथ इंटरेक्शन वाला एक जो फेस्टिवल रखा है, जो या प्रोग्राम कह सकते हो, तो बहुत अच्छा लगा देख करके। काफ़ी सारे बच्चे उसने उसमें पार्टिसिपेट किया है, जिसे देख के बहुत अच्छा लगा है। मेरी लड़की ने भी आज अपनी मदर के साथ डांस किया था, तो वो देख के बहुत अच्छा लगा। और स्कूल में जो ये आयोजन हो रहा है और आगे भी जो एक्टिविटीज़ होती रही हैं पास्ट में भी, वो भी बहुत अच्छा लगा है देख करके। और मैं और मेरी वाइफ दोनों बहुत ब्लेस है कि मेरी लड़की श्री वशिष्ठ इंटरनेशनल स्कूल में स्टडी कर रही है।
જય શ્રી કૃષ્ણ. મારું નામ દીપિકાબેન છે. મારો છોકરો ધોરણ સાતમાં ભણે છે. તેનું નામ હેતાક્ષ છે. તે એપલ પબ્લિક સ્કૂલમાં ભણે છે. લોકો વેલેન્ટાઇન ડે મનાવે છે, પણ આજે વશિષ્ઠમાં વંદના કાર્યક્રમ રજૂ કરવામાં આવ્યો છે અને ત્યાં નાટક, સ્પીચ અને ડ્રામા દ્વારા માતા પિતાને લગતો કાર્યક્રમ રજૂ કર્યો છે. લોકોને વૃદ્ધાશ્રમમાં ન જવું પડે એ માટે આ કાર્યક્રમ જોવો જરૂરી છે. એ માટે ટીચરોને ખાસ ખાસ વંદન છે કે એ લોકોએ છોકરાઓને આટલી મહેનત કરાવી છે.
અજય કે રામાણી, એડવોકેટ. આજરોજ એપલ પબ્લિક સ્કૂલ અને શ્રી વશિષ્ઠ ઇન્ટરનેશનલ સ્કૂલ દ્વારા દ્વારા આજરોજ માતૃ પિતૃ વંદનાનો કાર્યક્રમ રાખેલ છે, જે હાલના જે ભારતીય સંસ્કૃતિ છે એ બાળકોમાં એ સંસ્કૃતિના ગુણો આવે તે મુજબનો ખૂબ સરસ કાર્યક્રમ રાખેલ છે, જેમાં માતૃ અને પિતાના વંદન અને અલગ અલગ કૃતિઓ રજૂ કરી છે, જેથી બાળકોમાં તે પ્રકારના સંસ્કારો આવે તે તે તેને અનુરૂપ ખૂબ સરસ કાર્યક્રમ રાખેલ છે અને આવા નવા કાર્યક્રમો શાળા કરી રહે તે માટે શુભેચ્છાઓ પાઠવું છું.
જય શ્રી કૃષ્ણ. હું તેજેન્દ્રભાઈ સાવલિયા, કેમ શ્રી વશિષ્ઠ ઇન્ટરનેશનલ સ્કૂલના ટ્રસ્ટી તરીકે ચૌદ ફેબ્રુઆરી જે બ્લેક ડે તરીકે ઉજવવામાં આવે છે, પુલવામા જે બનાવ બનેલો હતો એ બનાવ માટે આજે અમારી શાળાના બાળકો દ્વારા એક સરસ મજાનું ડ્રામા દ્વારા આ ઉજવણી કરવામાં આવી હતી, જેમાં એક હજારથી વધારે વાલીઓએ, સાતસોથી આઠસો બાળકોએ, આજે કિમના તમામ નાગરિકોએ આજે પ્રોગ્રામ નિહાળ્યો છે અને પરમાત્માને જે પણ બનાવ બન્યો એને શ્રદ્ધાંજલિ પાઠવેલી છે. તેમજ મારું એક સપનું હતું જે વંદન, માતૃપિતૃ વંદન પૂજનનું જે એ આજે પરમાત્માએ મને જે નિમિત્ત બનાવ્યો અને કિમના જે વાલીગણ હતા, વિદ્યાર્થીઓ હતા, જે વાલીઓના વાલીઓ પણ હતા, જે આજે આ વંદન કરીને એક સારો સંદેશ આપ્યો. ભક્તિમય અને હૃદયની ભાવનાથી તમામ વાલીઓએ, વિદ્યાર્થીઓએ આજે ભેટીને જે ભારતીય સંસ્કૃતિનો જે યાદગાર કરીને જે આજનો દિવસ ઉજવણી કરી છે વેલેન્ટાઇન અને બ્લેક ડેની, તો હું મારા તમામ કીમના નાગરિકોને, શિક્ષકગણને, આચાર્યગણને, આ તમામ વિદ્યાર્થીઓનો ખૂબ ખૂબ આભાર માનું છું અને ભવિષ્યમાં પણ અમે આ સંસ્થા તરફથી આવા પ્રયત્ન કરતા રહીશું. વંદે માતરમ, ભારત માતા કી જય.
Vijay Yadav, R N news, Kim.